જય ગૌ માતા. આજે તારીખ 30-9-2024ના રોજ કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાની ગમાણીની સાફ સફાઈ કર્યા બાદ ગૌલોકવાસી મગનભાઈ શંભુભાઈ સોજિત્રાની પુણ્યતિથિ નિમિત્તે તેમના પુત્ર નિખિલભાઈના સહયોગથી 11 બોરી મિક્સ ખાણ પાંજરાપોળની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યું છે તથા નિખિલભાઈ તરફથી એક ગાડી લીલો ઘાસચારો પણ ગૌ સેવામાં મળે છે. જય ગૌ માતા, જય ગોપાલ. તથા ગૌલોકવાસી બાબુભાઈ સવજીભાઈ કાસુંદ્રાના શ્રાદ્ધ નિમિત્તે તેમના ગૌસેવક પુત્ર સુરેશભાઈ અને મુકેશભાઈ કાસુંદ્રા તરફથી રૂપિયા 5000 ગૌ સેવામાં મળે છે. જય ગૌ માતા, જય ગોપાલ.